Surat શહેરના સોદાગરવાડ ખાતે આવેલા લાલ મહેલ ખાતે ધી કમર ફ્રી લાઇબ્રેરીનું રિનોવેશન થયા બાદ રવિવાર તારીખ અગિયારમી ફેબ્રુઆરીના આજરોજ કેપી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર ડોક્ટર ફારૂક પટેલ સહિતના મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. આ સમયે G twenty four news channel સાથે ઉપસ્થિત મહાનુભાવોએ વાત પણ કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમ આવી છે મુગલીસરા surat મહાનગરપાલિકાની પાછળ આવેલા સોદાગરવાડ સ્થિત કમર ફ્રી લાઇબ્રેરીમાં. ઐતિહાસિક સો વર્ષ જૂની આ જે રી કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે લાઇબ્રેરીનું છે રી રિનોવેશન, ત્યારે ફારૂકભાઈ અત્યારે ઉપસ્થિત છે, ડૉક્ટર કેપી ફારૂક જી. નમસ્કાર,
Thank you.
આજના શું પ્રસંગે શું કહેવા માંગો છો?
આજનો આ પ્રસંગ છે તે બહુ જૂની, સો વર્ષ જૂની જે ધ કમર ફ્રી લાઇબ્રેરી જે છે, જેનું આજે રી ઓપનિંગ થઈ રહ્યું છે, એટલે કે રીઇન્સ્ટેટ કરીને જૂની થઈ ગઈ હતી તેને નવી બનાવીને ફરીથી પબ્લિકની વચ્ચે બાળકો આવે, લોકો આવે અને સારા પુસ્તકો વાંચે એના માટે દસ હજારની ઉપર તો અહીંયા ઓલરેડી બુકો છે અને એર કન્ડિશન આખી બનાવી અને એનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે. અને એ બાબતે જે હું એવું સમજુ છું કે દુનિયામાં જે દેશ પાસે સૌથી વધારે પુસ્તકોનું વાંચન હશે એ દેશની ઉન્નતિ પાક્કી છે. અને એ પ્રમાણે યતીમખાનાની અંદર પણ એક લાઇબ્રેરી બનાવી છે, અહીંયા પણ એક બનાવી છે, એવી જ રીતે બરોડામાં પણ એક બનાવી છે. So that is a very good thing. લોકો ઇનિશિયેટિવ લઈ રહ્યા છે અને અમારાથી જે થાય છે તે એઝ અ કેપી ગ્રુપ અમે કરી રહ્યા છે. Thank you.
ફારૂકભાઈ, નવા જનરેશન માટે શું કહો, જે મોબાઈલ તરફ વળી રહ્યો છે અને લાઇબ્રેરી અત્યારે આપણે રી રિનોવેશન ઉદઘાટન થઈ રહ્યું,
મોબાઈલ એક અલગ વસ્તુ છે અને બુકનું વાંચન એક અલગ વસ્તુ છે. હમણાં જ સૂર્યા સાહેબ જે પ્રોફેસર કેપીના હતા એમણે કીધું કે મોબાઈલ દ્વારાનું જ્ઞાન અને બુક દ્વારા, બુકથી રેફરન્સ મળે છે. કોઈક વસ્તુ માણસ વાંચતો વાંચતો ભૂલી જાય તો પાછળ જાય અને પાછળ જઈને ફરી પાછો રેફરન્સ વાંચે, અને જે સબ્જેક્ટ હોય એ સબ્જેક્ટનું ખરેખર જ્ઞાન જો લેવું હોય તો બુક એક જ સહારો છે. પેપર બુક વગર તમારો આપણો સહારો નથી.
આજે કમર ફ્રી લાઇબ્રેરીનું જે રિનોવેશન છે એ મારા બાળપણની એક યાદગાર તસવીર મારી સામે નજર પર આવી ગઈ. આ જ લાઇબ્રેરીમાં જ્યારે હું સ્કૂલમાં ભણતો હતો ત્યારે આ લાઇબ્રેરીમાં બેસીને કલાકો સુધી ભણતો હતો અને દર રવિવારે જ્યારે હું અહીંયા દસ વાગે આવું, લાઇબ્રેરી ખુલે, એક વાગ્યાનો ટાઈમ હતો અને બંધ થવાનો, ત્યાંના મેનેજર હતા એ મને ઉઠાડે કે ભાઈ જા ઘરે, હવે સમય થઈ ગયો લાઇબ્રેરીનો. ત્યાં લાઇબ્રેરી સાથે મારા નાનપણથી મારો લગાવ છે અને આજે જ્યારે એનું રિનોવેશન થયું છે ત્યારે ખૂબ જ મને દિલમાં એક આનંદની લાગણી થાય છે. અને એક મુસ્લિમ સમાજ માટે નહીં પણ સુરતના બધા જ લોકો માટે આ લાઇબ્રેરી હંમેશા ખુલ્લી રહે છે. અને આ લાઇબ્રેરીમાં હું નાનપણમાં જ આવતો હતો ત્યારે લગભગ ક્રિશ્ચિયન સમાજના, જૈન લોકો, આજુબાજુના અને ઘાંચી પરિવારના લોકો પણ આવીને અહીંયા પેપર છાપું વાંચતા અને મેગેઝિનો વાંચતા હતા.
બીજું શું વિશેષ પ્રકાશ કરવામાં?
વિશેષ પ્રકાશ કે જે ફારૂક ડૉક્ટર ફારૂકભાઈ પટેલે જે યોગદાન આપ્યું છે એ કાબિલે દાદ છે અને હું ઉમ્મીદ કરીશ કે આ લાઇબ્રેરી એક અદ્યતન લાઇબ્રેરી બને સુરતમાં અને એક નામ થઈ જાય એનું.
મિત્રો, કમર ફ્રી લાઇબ્રેરીની અંદર આજે ઉપસ્થિત રી રિનોવેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં દાનેશ્વરી પણ હતા. લગભગ સાત લાખ રૂપિયા જેવું દાન પણ આપવામાં આવ્યું છે અને સો વર્ષ જૂની લાઇબ્રેરી છે. ખરેખર લાઇબ્રેરી આપણા જીવનમાં ખાસ જરૂરી છે. ચિલ્ડ્રન પર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સોદાગરવાડ, surat.